નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે ચાર મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
જામનગરમાં નરેન્દ્ર મોદીના ઓવારણા લઈ જીતના આશીર્વાદ આપ્યા તે મણીબેન વસોયા છ્યાસી વર્ષના છે અને એથ્લેટિક્સ છે. તેમણે આ ઉંમરે દોડમાં ગોલ્ડ મેડલ જીત્યા છે. ગુજરાતમાં આગામી સાતમી મેના રોજ યોજાનારા મતદાન સંદર્ભે ચૂંટણી પ્રચાર અર્થે દેશના વડાપ્રધાન બે દિવસ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. પીએમ મોદીએ આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં ભાજપના ઉમેદવારો માટે મત માંગ્યા હતા. તો આ સમયે વડાપ્રધાન સ્ટેજ પર છ્યાસી વર્ષીય મણીબેન સાથે ખાસ મુલાકાત કરી હતી, જેમણે નરેન્દ્ર મોદીના ઓવારણા લઈને તેમને જીતના આશીર્વાદ આપ્યા હતા. આ સમયે ધારાસભ્ય રીવાબા જાડેજા પણ ઉપસ્થિત હતા. હકીકતમાં એ મહિલા બીજું કોઈ નહીં પરંતુ જામનગરના છ્યાસી વર્ષીય મણીબેન વસોયા છે, જેમણે આ ઉંમરે પણ હૈદરાબાદ ખાતે યોજાયેલી ઓલ ઇન્ડિયન એથ્લેટિક્સ ચેમ્પિયનમાં આઠસો મીટર, પંદરસો મીટર અને પાંચ હજાર મીટર ફાસ્ટ વોકમાં ગોલ્ડ મેડલ જીતીને રાષ્ટ્રીય કક્ષાએ જામનગરનું ગૌરવ વધાર્યું છે. સફળતાને પોતાની ગુલામ બનાવવી સખત મહેનત દ્વારા જ શક્ય છે અને મહેનતનો કોઈ વિકલ્પ નથી. આ વાત જામનગરના મણિબાએ સાબિત કરી છે. સામાન્ય રીતે છ્યાસી વર્ષની વયે લોકો વ્યવસ્થિત ચાલી પણ શકતા નથી, પરંતુ આ મણિબાએ ઝડપી દોડીને ગોલ્ડ અને સિલ્વર મેડલ જીત્યા છે. મોટાભાગે ઉંમર વધવાની સાથે વ્યક્તિની કાર્યક્ષમતા અને કામ કરવાની ઝડપ પણ ઘટતી જાય છે, પરંતુ જામનગરના છ્યાસી વર્ષીય માજીએ વધતી વય સાથે પણ પોતાનો જુસ્સો જાળવી રાખ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.